તો તાપી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગની વરવી વાસ્તવિકતા સામે આવી છે, જેમાં ડોલવણ તાલુકાના બેડારાયપુરા ગામે પાણી પુરવઠા વિભાગે સંપ અને ટાંકી તો બનાવી દીધી, પણ પાણી જ નથી પહોંચ્યું, જેને લઈને ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. અંદાજે 3 વર્ષ પહેલા નજીકમાં બીજો સંપ પણ બનાવ્યો હતો, જોકે તેમાં પણ પાણી અત્યાર સુધી પહોંચ્યું નથી. તેથી ગ્રામજનોની વારંવારની રજૂઆત પોકળ સાબિત થઈ છે. ત્યારે ગ્રામજનો સંપમાં પાણી આવે તેની રાહ જોઈને બેઠા છે. ત્યારે પાણી પુરવઠા બોર્ડના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરાવે તો જિલ્લામાંથી મોટું કૌભાંડ બહાર આવવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
અમારે પાણીની બહુ તકલીફ છે. ઉનાળામાં પાણીની એટલી તકલીફ પડે કે ગાય ભેંસને પાવાનું, અમારે રાંધીને ખાવાનું, બહુ તકલીફ પડે પાણીની. એટલે અમારે આ ટાંકી બનાવી 15 વર્ષ થયા, પાણીની રાહ જોઈ જોઈને થાકી ગયા, પાણી હજુ આવતું નથી. અમારે પાણીની બહુ જરૂર છે, પાણીની માંગ છે અમારે.
આ પાણીની ટાંકી બાંધેલી 15 વર્ષ થઈ ગઈ, આ પાણી નથી આવતું, પાણી ટીપું નથી આવતું. બાજુમાં બોર હશે ત્યાંથી ભરતા છે. અમારે પાણી આવે એનું માંગ કરીએ.
15-16 વર્ષથી આ ટાંકી બનેલી છે, પણ તેમાં કંઈ પાણી આવ્યું નથી હજી સુધીમાં. હવે ગામવાળા કંઈ કે આ ટાંકી બનાવેલી ને આજે કેટલા વર્ષથી કે પાણી ક્યારે ચાલુ થવાનું એમ કે, પણ પાણીનો કોઈ વિકલ્પ આવ્યો નથી. હવે આ નવો એક સંપ બન્યો છે, 3 વર્ષ તેના થઈ ગયા, પણ તેમાં પણ હજુ પાણી આવ્યું નથી. હવે પાણી એટલે ટાંકી જોઈએ તો આમ તો જલજીર જ થઈ ગયેલી છે, પાણી ટાંકીમાં કંઈ રહ્યું છે નથી. એટલે આમ તો હવે વારંવાર રજૂઆત કરી, પણ પાણી પુરવઠાવાળા કોઈ જવાબ આપ્યો નથી.
આ બેરાપુર ગામથી પાઇપલાઇનનું કામગીરી પ્રગતિમાં છે અને જે ટૂંક સમયમાં પૂરું થઈ જવાની તૈયારી છે. એટલે એ પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થશે એટલે આપણા સંપમાં પાણી પડી જશે અને ત્યાંથી આપણે આંતરિક વિતરણ માટે પંચાયતને જણાવી અને યોગ્ય કામગીરી કરવા.